અમારે મફોબા આજે ઊંટિયા માથે બેસીને મોજ મારવાના છે. અમારે મફોબા અને પાછળ બચુજી. હા ભાઈ ભાઈ. એ મફોબા ઊંટિયા માથે બેસીને જાત્રા કરવા જોઈએ છે દ્વારકા. મફાબા ઓમ બોલો દ્વારકાધીશની જય. દ્વારકા દ્વારકા દ્વારકા. એ મફોબા ઊંચીઓ બેસીને દર્શન કરવા જોઈએ છે દ્વારકા. ઓ બા, ઓ બા, કેટલા જો છો? કેટલા જો છો? ઓ બા, હમણે તાકો, કેટલા જો છો? ઊંટીએ બેસીને ચારે પાછા આવશો? અમારે આબુ તું. ઊંટિયા બેસીને મફોબા દ્વારકા જઈ રહ્યા છે ભગવાનના દર્શન કરવા. આજે તારીખ છે 1 9મો મહિનો 2025ના રોજ. મિત્રો, તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. અમારી ખેત્રપાલ ચેનલને લાઈક કરો, શેર કરો, અચૂક કરજો મિત્રો. નવા નવા વિડીયા તમને બતાવતા રહીશું. Jay Khetrapal વીરદાદા ઉંદરા.
બોલીએ દ્વારકાધીશ ભગવાન કી જય. સામે દ્વારકાધીશ ભગવાનની ધજા લહેરાઈ રહી છે, તમે દર્શક બતાવી રહ્યા છે મિત્રો. ભગવાનને ખાલી તમે ધજાના દર્શન કરશો તો તમારો બેડો પાર થઈ જાય, તમારો દિવસ સફળ થશે એવી હું બાયધરી ખાતરી આપું છું. જય ખેત્રપાળ વીરદાદા. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, અચૂક કરજો મિત્રો. જય ખેત્રપાળ વીરદાદા ઉંદરા. ને તમને ગોમતી ઘાટના દરિયા દેવના દર્શન કરાવું મિત્રો. જય દ્વારકાધીશ.